ડાયાબિટીસ, કાર્ડિયો મેટાબોલિક ડિસીઝ અંગે ઇન્ડિયન ડાયાબિટીસ અને કાર્ડિયો મેટાબોલિક ડિસીઝ એસોસિએશન દ્વારા ત્રીજી મેટાકોન-24 રાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન વડોદરાના દ્વારે કરવામાં આવ્યું છે, જેમાં દેશભરના નિષ્ણાંત તબીબો હાજરી આપીને પોતાનું વક્તવ્ય રજૂ કરશે. વર્તમાન સમયમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદય રોગ, કિડનીની બીમારી અને સ્થૂળતા જેવા રોગોમાં અસાધારણ વધારો થયો છે અને એક રોગથી પીડિત વ્યક્તિએ બીજા રોગની હાજરી માટે તપાસ કરવી પડે છે, કારણ કે આ રોગો સામાન્ય રીતે સાથે જોવા મળે છે. ડાયાબિટીસ જેવા રોગોની સારવાર માટેની નવી દવાઓ વજન, બ્લડ પ્રેશર, હૃદયના રોગો અને કિડનીના રોગો માટે પણ ફાયદાકારક છે. દર્દીને મહત્તમ લાભ મેળવવા માટે આ તમામ રોગોની સંયુક્ત રીતે સારવાર કરવી પડે છે. તેથી પ્રેક્ટિસ કરતા ડોક્ટરોએ ડાયાબિટીસ અને કાર્ડિયો મેટાબોલિક રોગના આ ક્ષેત્રમાં નવા સંશોધન, દવાઓ અને ગાઈડલાઇન સાથે અપડેટ થવાનો સમય આવી ગયો છે. ઇન્ડિયન ડાયાબિટીસ અને કાર્ડિયો મેટાબોલિક ડિસીઝ એસોસિએશન ટૂંકમાં આઈડીસીએમ તરીકે પણ ઓળખાય છે, જે એક રાષ્ટ્રીય સંગઠન છે, જેનું રજિસ્ટર્ડ કાર્યાલય વડોદરા ખાતે છે. આઈડીસીએમ દ્વારા ત્રીજી રાષ્ટ્રીય કોન્ફરન્સ મેટાકોન-24નું તારીખ 12થી 14 જુલાઈ દરમિયાન હોટલ ગ્રાન્ડ મર્ક્યુરી વડોદરા, સૂર્યા પેલેસ, સયાજીગંજ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં આયોજિત એક અનોખી કોન્ફરન્સ દરમિયાન વડોદરા, ગુજરાત અને સમગ્ર ભારત દેશના ક્ષેત્રમાં નિષ્ણાંત ડોક્ટરોને તેમના વક્તવ્ય આપવા, આ ક્ષેત્રના વિવિધ સંબંધિત વિષયો પર વિચાર વિમર્શ કરવા અને આ ક્ષેત્રમાં થતા નવા રિસર્ચના ડેટા રજૂ કરવા માટે આમંત્રિત કરવામાં આવ્યા છે. 3 દિવસીય મેડિકલ મિટિંગમાં ડાયાબિટીસ, કાર્ડિયોલોજી અને મેટાબોલિક ડિસઓર્ડર વિશેના વિવિધ વર્કશોપ્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેની માહિતી આપવા માટે આજે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમારી આઈડીસીએમ કરીને Indian Diabetes and Cardio Metabolic Disease Association, જે એક નેશનલ બોડી છે, જેનું હેડક્વાર્ટર બરોડામાં છે. અમે છેલ્લા 3 વર્ષથી અહીંયા એક નેશનલ લેવલની કોન્ફરન્સ કરીએ છીએ, જેનું નામ છે મેટાકોન. આ વર્ષે મેટાકોન 2024 અમે અત્યારે 12, 13 અને 14 જુલાઈ તારીખે અમે ગ્રાન્ડ મર્ક્યુરી હોટલમાં કરી રહ્યા છીએ, જેમાં 200થી વધારે નેશનલ ફેકલ્ટીઝ કે જે ડાયાબિટોલોજીસ્ટ છે, એન્ડોક્રાઇનોલોજીસ્ટ છે અને કાર્ડિયોલોજીસ્ટ છે, જે ભારતના નામચીન નામના ડૉક્ટર્સ છે બધા, એ બધા ડૉક્ટર્સ બરોડા આવી રહ્યા છે અને 800થી 1000 ડૉક્ટર્સ જે ગુજરાત અને ઇન્ડિયા પરથી આવી રહ્યા છે આ કોન્ફરન્સને એટેન્ડ કરવા માટે, નોલેજ મેળવવા માટે. તો આખા ઇન્ડિયાના ડૉક્ટર્સ જો આપણને બરોડામાં આવીને એક સારું નોલેજ આપી રહ્યા છે, તો મારી બધા ડૉક્ટર્સને પણ અપીલ છે કે જેમણે હજી પણ રજિસ્ટ્રેશન ના કરાવ્યું હોય તો આવતીકાલે અને પરમ દિવસે રજિસ્ટ્રેશન કરાવીને પણ આ કોન્ફરન્સ એટેન્ડ કરે. અને આ કોન્ફરન્સમાં અમે અલગ અલગ જાતના ઘણા બધા સબ્જેક્ટ્સ પર, જે હૃદય અને ડાયાબિટીસને લગતા છે, જેમ કે વર્કશોપ્સ છે, nutrition workshop, exercise workshop, echocardiography workshop, smart ICU workshop, આવી ઘણી બધી વર્કશોપ કરી રહ્યા છે ડૉક્ટર્સ માટે કે જેના ડૉક્ટર્સને ડિટેલમાં માહિતી મળે. એના સાથે હવે ટેકનોલોજી નવી ડાયાબિટીસ માટે આવવા માંડી છે, તો સ્પેશિયલ વર્કશોપ રાખી છે ટેકનોલોજી ઇન ડાયાબિટીસ, કે હેન્ડ્સ ઓન ટ્રેનિંગ મળે. નવી નવી ટેકનોલોજી આપણે પાસે છે તો ખરા, પણ એની ટ્રેનિંગ નથી, તો એવી ટ્રેનિંગ પણ મળી શકે. સીજીએમએસ અને ઇન્સ્યુલિન પંપ જે ઉપકરણો છેલ્લા 5થી 10 વર્ષથી પ્રચલિત છે ડાયાબિટીસ મેનેજમેન્ટ માટે, તો એના માટેની પણ સ્પેશિયલ વર્કશોપ રાખેલી છે.
આ જે મશીન જે ઇઝરાયલથી આવી છે, એ આપણે હૃદય ધબકારા મેજર કરે છે અને જ્યારે હૃદયને લોહી પર્યાપ્ત ના મળતું હોય ત્યારે આ ધબકારાનું જે રેગ્યુલારિટી છે એ એફેક્ટ થઈ જાય છે અને આ પદ્ધતિથી એ એક કેલ્ક્યુલેશન કરીને ઇન્ટરપ્રિટેશન આપે છે કે હાર્ટ ડિઝીઝ થવાના ચાન્સીસ છે કે નહીં. અને આમાં આપણે એક લીડ્સ એ લોકો લગાડે છે, જેવી રીતે ઇસીજી લગાડે છે, અને એનું ડેટા એનું રીડર ઉપર અને આપણે મોબાઈલ ઉપર પણ આવે અને એમાં 20 મિનિટ્સ ટાઈમમાં એ લોકો હાર્ટ રેટ વેરિએબિલિટી બધું ચેક કરી એક ઇન્ટરપ્રિટેશન આપે છે કે ભાઈ, આમાં હાર્ટ એટેક આવવાના ચાન્સીસ કે હાર્ટની નળીઓ ચોકઅપ થવાના ચાન્સીસ છે કે નહીં. અને એમાં એરિયા ઝોન્સ છે કે આ એમાં લેસ ચાન્સીસ છે, એમાં ઇન્ટરમીડિયેટ ચાન્સીસ છે, એમાં વધારે ચાન્સીસ છે. એના હિસાબે આપણે પેશન્ટને સ્ટ્રેટિફાઈ કરીએ. અત્યારે આપણો મુખ્ય ઉદ્દેશ શું હોય છે કે જે પેશન્ટને હાર્ટ એટેક ના આવ્યો હોય કે જેને બીપી અને બધી પ્રોબ્લેમ્સ, રિસ્ક ફેક્ટર્સ હોય, એને આપણે કેવી રીતે સ્ટ્રેટિફાઈ કરી કે એને ચાન્સીસ વધારે છે હાર્ટ એટેક આવવાના. જો એને ચાન્સીસ વધારે હોય એઝ પર અમારું રિસ્ક ફેક્ટર્સ છે, દરેક ઓર્ગેનાઇઝેશન અલગ અલગ પદ્ધતિ છે જેનાથી રિસ્ક સ્ટ્રેટિફિકેશન કરે છે, કાર્ડિયોવેસ્ક્યુલર રિસ્ક સ્ટ્રેટિફિકેશન, અને એના હિસાબે પછી અમે અમુક દવા એડવાઇસ કરીએ, જેવી કે કોલેસ્ટ્રોલની દવાઓ, લોહી પાતળું કરવાની દવાઓ, બીપીની દવાઓ, જેનાથી ફ્યુચરમાં હાર્ટ એટેક આવવાના ચાન્સીસ ઓછા થઈ જાય. અમારો મેઇન ઉદ્દેશ્ય શું હોય છે કે માણસ આવે, ક્યાં તો લાઈફસ્ટાઈલથી એને ઓકે થઈ જાય, ક્યાં તો મેડિસિન્સથી ઓકે જાય, એને અટેક ના આવે, એ હોસ્પિટલાઇઝ ના થાય, એને જાનમાલનું નુકસાન ના થાય, જેના થકી એને એ એમનું પ્રોડક્ટિવ વર્ક કરતો રહે, એમની ફેમિલીને પ્રોબ્લેમ ન થાય અને આપણે એક આઉટડોર બેસિસ ઉપર પેશન્ટને ટ્રીટમેન્ટ થઈ જાય અને એને અનનેસેસરી કોમ્પ્લિકેશન ના થાય, એની આયુષ વધે, એ અમારો ઉદ્દેશ્ય મુખ્ય હોય છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.